GTN media network નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. તારીખ વીસ બે બે હજાર ચોવીસ મંગળવારની રોજ દાહોદ તાલુકાના અભલોડ ગામના ખોબરા ફળિયામાં રહેતા અનિલભાઈ ભાભોર કે જે પોતાની પત્નીના પગનું ઓપરેશન કરાવવાનું હોય ત્યારે અનિલભાઈ ભાભોર દાહોદ શહેરના ગોધરા રોડ પર સ્થિત ખાનગી હોસ્પિટલના તબીબની મુલાકાત કરી. હોસ્પિટલના તબીબે ઓપરેશનના જે પૈસા કહ્યા હતા, અનિલભાઈ ભાભોરે કહ્યું કે અમારા પાસે આયુષ્માન કાર્ડ છે તો પણ તમને પચાસ હજાર રૂપિયા જમા કરાવવા પડશે અને બાકીના રૂપિયા આયુષ્માન કાર્ડમાંથી જે તે સમયે સરકાર આપશે ત્યારે કાપી લઈશું. એટલે પચાસ હજાર રૂપિયા લેવાનું મુખ્ય કારણ દર્શાવાયું હતું. ત્યારે દર્દીના પતિ અનિલભાઈ દ્વારા કહેવામાં આવ્યું કે સારું, જ્યારે આયુષ્માન કાર્ડમાંથી રૂપિયા કાપી લેશો ત્યારે હોસ્પિટલમાં જમા કરાવેલ પચાસ હજાર તમે આપશો. ત્યારે તબીબ દ્વારા હોસ્પિટલ મેન્ટેનન્સ ચાર્જની વાત કરી રૂપિયા પરત ન આપવાનું જણાવતા દર્દીના પતિ સહિત પરિવારજનોએ ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ મેણાનો સંપર્ક કરતા ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ તેમના તમામ કાર્યકર્તાઓને લઈ હોસ્પિટલ ખાતે પહોંચી તબીબીની મુલાકાત લઈ સાચી હકીકત જાણી ભારતીય ટ્રાવેલ્સ ટ્રાઇબલ પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ મેણાએ આક્ષેપો સાથે પત્રકારોને પ્રતિક્રિયા આપી.
જોહાર, જય આદિવાસી. આજ રોજ જૈનબ હોસ્પિટલ ખાતે જે અભલોડ ગામના અનિલભાઈ ભાભોર, એમનો મારા પર ફોન આવ્યો અને મને જણાવવામાં આવ્યું કે અહીંયા અહીંયા જૈનબ હોસ્પિટલ ખાતે અમે આવ્યા અને એમણે પૂછ્યું કે ભાઈ, મારી વાઈફનું ઓપરેશન કરાવવાનું છે. તો ડૉક્ટર સાહેબને જ્યારે મળવા ગયા ત્યારે કીધું મળવા માટે એમણે ત્રણસો રૂપિયા ખાલી મળવાની ફી લીધી. ત્યારે પેશન્ટ પણ, એમની વાઈફ પણ ત્યાં એમના જોડે નહોતી. ત્યારે ત્રણસો રૂપિયા ફી લીધી, એના પછી એ મળ્યા તો મને ડૉક્ટર સાહેબે એવો જવાબ આપ્યો કે ભાઈ, તમે ઓપરેશન કરી દઈશું પણ પચાસ હજાર રૂપિયા પહેલાં આપવામાં આવશે તો અમે ઓપરેશન કરીશું અને જે બાકીનું જે આયુષ્માન કાર્ડ છે એમાંથી અમે કાપીશું. તો જે પેશન્ટ જે જે છે, એમના વારસદાર છે, એમણે એમ કીધું કે ભાઈ, બાકીના પચાસ હજાર તમે એમને પાછળથી આપશો ખરા? કે કે ના, એ તો પૈસા નહીં મળે ને. અને ફરી એમ કહે છે કે ભાઈ, આ જે આયુષ્માન કાર્ડ છે એના પૈસા અમુક વાર આવે છે અને અમુક વાર નહીં આવતા, ત્યારે અમારે પચાસ હજાર રાખવા પડે અમારે અલગથી લઈને, આવો જવાબ આપવામાં આવ્યો છે. અને જ્યારે મોદી સાહેબ કહે છે કે ભાઈ, અહીંયા અહીંયા મોદી સાહેબ કહે છે કે આયુષ્માન કાર્ડ આપ્યું આપ્યા છે અને હરેક હોસ્પિટલના અંદર સારી સારવાર મળે છે. આજે હરેક ડૉક્ટરો આવી રીતે જે અમારા આદિવાસી ગરીબ વર્ગના લોકોને વારંવાર હેરાનગતિ કરવી પડે છે, ત્યારે આ દુઃખની વાત છે. એટલે અમે આજે આવ્યા છીએ અને આ ડૉક્ટર પર અને જે તે છે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
અભલોડ ગામથી આવેલા. દવાખાનામાં એક્સરો, મતલબ મારી મિસિસને ઓપરેશન કરવાનું હતું.
શેનું ઓપરેશન કરવાનું?
એટલે સાતણ લાખ અહીંયા બોલ્ટનું. તો દવાખાને આવેલા તો સાહેબ જોડે વાત કરી. સાહેબને કીધું કે મેં સાહેબે વાત કરી પછી સાહેબે કીધું કે કે એક લાખ વીસ હજાર રૂપિયા ઓપરેશનના થશે. પહેલાં તો વાત થઈ કે સાહેબને મેં બધું પૂછ્યું, સાહેબ આ ઓપરેશન થઈ જશે કે નહીં થશે? કે સાહેબે કીધું કે હા, થઈ જશે. પછી સાહેબને કીધું કે મિનિમમ કેટલો ખર્ચો થશે? તો સાહેબે કીધું કે એક લાખ વીસ હજારથી અધિક પૈસા થશે. તો મારા કાકા હતી હંગાતે આવેલા, તો મારા કાકાએ કીધું કે સાહેબ, કંઈ અન્ય કાર્ડ વગેરે ચાલે કે? તો કે સાહેબ કીધું કે આયુષ્માન કાર્ડ ચાલે છે. તો મારા કાકાએ કીધું કે આયુષ્માન કાર્ડ ચાલે સાહેબ, આયુષ્માન કાર્ડથી કરી આપો. તો સાહેબ, ડૉક્ટર સાહેબ કહેશે કે ગવર્મેન્ટ લાંબા સમય સુધી પેમેન્ટ નથી કરતું અને આવી રીતે પ્રોબ્લેમ આવે એટલે અમે પચાસ હજાર રૂપિયા તમે આપતા હોય તો અમે ઓપરેશન કરી આપશું. બરાબર.
આપનું નામ?
મારું નામ ભાભોર અનિલકુમાર શાંતિલાલ. જય જોહાર.